નમસ્કાર દોસ્તો, હું પણસોરા આણંદથી. હવે આપણે આઈસીસી કંપનીની જે ડાયાબિટીસ માટેની દવા છે એ આપણે પણસોરામાં આપી હતી. ડાયબાટોન જે છે પણસોરામાં આપી હતી અને જોરદાર રિઝલ્ટ છે. તો આ બેનને આપી હતી, તો એમને
એમના સ્વમુખે સાંભળો.
એમના મુખે જ સાંભળો.
આ ડાયાબિટીસની દવા છે. સવારમાં એક ચમચી ગરમ પાણી સાથે, રાત્રે એક ચમચી ગરમ પાણી સાથે ભૂખ્યા પેટે લેવા. એનાથી મને હમણાં સારું છે અને કોઈ જાતની તકલીફ છે નહીં.
તમને પહેલાં જે તકલીફ થતી હતી એવી અત્યારે તકલીફ થાય છે?
ના.
અને પગના દુખાવામાં કેવું રહે છે?
પગના દુખાવામાં હમણાં સારું છે એમ.
એના માટે કઈ દવા ચાલુ કરી છે?
ઓર્થો.
કેવું લાગે છે તમને આ દવા ચાલુ કર્યા પછી?
પછી મને આમ થોડું સારું લાગે છે એમ.
નામને શું તમારું નામ, ગામ?
મારું નામ રજિયાબેન.
ગામ તમારું?
ગામ પણસોરા.
ઉંમર?
ઉંમર 54.
ઓકે.